નમસ્કાર. જરા વિચારો કે આપણી પાસે એંસી વર્ષથી પણ જૂની એક આધ્યાત્મિક પત્રિકા હોય અને એના પાનાઓમાં આજના જીવનની મોટામાં મોટી મૂંઝવણોનો ઉકેલ છુપાયેલો હોય તો? આજે આપણે મે ઓગણીસો ચાલીસમાં પ્રકાશિત થયેલ અખંડ જ્યોતિના ઊંડાણમાં ડૂબકી લગાવવાના છીએ. યુગઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલા પત્રિકા આપણને એવા શાશ્વત સત્યોની સફર કરાવે છે જે સમયની સાથે, સાચું કહું તો, વધુને વધુ કામના લાગી રહ્યા છે. તો ચાલો આ જ્ઞાનના ખજાનાને સાથે મળીને ખોલીએ. તો આપણી આજની આ ચર્ચા આ પાંચ મુખ્ય મુદ્દાઓની આસપાસ રહેશે. આપણે એક ખૂબ જ સરળ પણ એટલા જ ગહન પ્રશ્નથી શરૂઆત કરીશું અને ધીમે ધીમે, સ્ટેપ બાય સ્ટેપ, અસ્તિત્વના મોટા રહસ્યો સુધી પહોંચીશું. આને આપણી આજની વૈચારિક યાત્રાનો નકશો જ સમજી લો. તો આ રહ્યો આપણી યાત્રાનો પહેલો પડાવ. કોઈ પણ મહાન શોધ હોય કે કોઈ મોટું કામ, એની શરૂઆત હંમેશા એક પ્રશ્નથી જ થાય છે. અને અહીં એ પ્રશ્ન આપણા પોતાના જીવનની દિશા વિશે છે. અને એ પ્રશ્ન છે જે આપણા સૌની સામે છે: આપણે ક્યાં જઈ રહ્યા છીએ? પત્રિકાના એક લેખનું શીર્ષક જ આ છે, અખંડ જ્યોતિ કિધર જા રહે હો? જુઓ, આ કોઈ સામાન્ય પ્રશ્ન નથી. આ તો એક અરીસા જેવો છે જે આપણને પૂછે છે કે આપણું જીવન શું માત્ર દિવસો પસાર કરવા માટે છે કે પછી કોઈ સાર્થક મંજિલ તરફ ખરેખર આગળ વધી રહ્યું છે? હવે આટલા મોટા પ્રશ્નોનો જવાબ જાતે શોધવો કદાચ અઘરો પડી શકે. એટલે જ આ પત્રિકા આપણને મહાત્મા સચ્ચે બાબાના ઉપદેશો તરફ લઈ જાય છે. એમના ઉપદેશો એક દીવાદાંડી જેવા છે, જે આપણને સાચી દિશા શોધવા માટે જરૂરી સિદ્ધાંતોનો મજબૂત પાયો પૂરો પાડે છે. તો દિશા તો નક્કી થઈ, પણ એ રસ્તા પર ચાલવા માટે અંદરથી પણ મજબૂત બનવું એટલું જ જરૂરી છે, ખરું ને? બસ એ જ વાત છે આપણા બીજા વિભાગમાં. અહીં આપણે એ આંતરિક પાયાના નિર્માણ વિશે વાત કરીશું. અને આ પાયાનો સૌથી મજબૂત સ્તંભ છે બ્રહ્મચર્ય. પણ જુઓ, આને ફક્ત શારીરિક સંયમ સમજી લેવાની ભૂલ ના કરતા. અસલમાં આ પોતાની બધી જ શક્તિઓ, પછી એ શારીરિક હોય, માનસિક હોય કે ભાવનાત્મક હોય, એને આમ તેમ વેડફાઈ જતી અટકાવીને કોઈ એક ઉચ્ચ લક્ષ્ય પર કેન્દ્રિત કરવાની કળા છે. સાચું કહું તો આજના ડિસ્ટ્રેક્શન્સથી ભરેલા જમાનામાં આનાથી વધુ શક્તિશાળી સાધન બીજું કોઈ નથી. અને આ સિદ્ધાંત આપણને એક એવા ધારદાર સવાલ પર લાવીને ઊભો રાખે છે, જે તુમ ઈશ્વર કો પૂછતે હો યા શૈતાન કો લેખમાંથી લેવામાં આવ્યો છે. આ સવાલ કોઈ ધાર્મિક નિર્ણય વિશે નથી, પણ આપણી રોજબરોજની પસંદગીઓ વિશે છે. શું આપણી શક્તિ સારા રચનાત્મક કામોમાં વપરાય છે કે પછી નકામી અને વિનાશક બાબતોમાં? અહીં એ પસંદગી એકદમ સ્પષ્ટ છે. એક તરફ છે દૈવી માર્ગ, એટલે કે શિસ્ત, કોઈ મોટો ઉદ્દેશ્ય અને ફોકસ, અને બીજી તરફ છે આસુરી માર્ગ, એટલે કે લાલચ, ભટકાવ અને લોભ.
લલચાઓ મત લેખ આપણને ચેતવે છે કે નાની નાની લાલચો પાછળ ભાગવામાં આપણે આપણી સાચી મંજિલ જ ભૂલી જઈએ છીએ. આ જ તો બ્રહ્મચર્યનો સાચો અર્થ છે. ચાલો, હવે આપણે આગળ વધીએ ત્રીજા પડાવ તરફ. અહીં આપણે હું અને મારુની નાની દુનિયામાંથી બહાર નીકળીને એક વિશાળ દૃષ્ટિકોણ કેળવવાની વાત કરીશું. આ કોન્સેપ્ટને અહમ ભાવ કા પ્રસાર કહેવામાં આવ્યો છે, એટલે કે પોતાના અહંકારનો, પોતાની ઓળખનો વિસ્તાર કરવો. અરે, આનો અર્થ જરાય એ નથી કે વધુ અભિમાની બનવું, બલકે આનો અર્થ છે પોતાના સ્વને એટલું મોટું બનાવવું કે એમાં આખું વિશ્વ સમાઈ જાય. હું અને મારુંમાંથી આપણે અને આપણા સુધીની આ સફર, એ જ તો આધ્યાત્મિક વિકાસનો અસલી સાર છે. આ વિચારને સમજવા માટે આ એક વાક્ય જ પૂરતું છે. સર્વભૌમ ધર્મ એટલે કે યુનિવર્સલ ધર્મનો મતલબ કોઈને કન્વર્ટ કરવાનો નથી, પણ પોતાના દિલને એટલું મોટું બનાવવાનો છે કે એમાં બધા જ સમાઈ જાય. સાચો ધર્મ એ જ છે જે કોઈ પણ ભેદભાવ વગર દરેકને અપનાવી શકે. સારું, તો આપણે દિશા નક્કી કરી, નૈતિક પાયો બનાવ્યો અને હુંની વ્યાખ્યા પણ વિસ્તારી. પણ આ બધા જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવો? આપણી અંદર રહેલી શક્તિઓને જગાડવી કઈ રીતે? બસ, એ જ વાત છે આપણા ચોથા વિભાગમાં. સ્મરણ શક્તિ ઓર ઉસકા વિકાસ લેખમાં યાદશક્તિ વધારવા માટે આ ચાર પ્રેક્ટિકલ પગલાં આપેલા છે. આ બતાવે છે કે આ પત્રિકા માત્ર મોટી મોટી ફિલોસોફીની વાતો નથી કરતી, પણ એવા નક્કર ઉપાયો પણ આપે છે જેને આપણે જીવનમાં ઉતારી શકીએ. એકાગ્રતા, સતત પ્રેક્ટિસ, પૂરતો આરામ અને અમલીકરણ, આ ચાર પાયા પર કોઈ પણ માનસિક શક્તિનો વિકાસ થઈ શકે છે. એક બહુ જ રસપ્રદ લેખ છે, મેસ્મેરિઝમ દ્વારા દૂસરોં કી સેવા. હવે આ મેસ્મેરિઝમ શબ્દ સાંભળીને કદાચ થોડું જૂનું લાગે, પણ એની પાછળનો જે ભાવ છે ને, એ આજે પણ એટલો જ સાચો છે. એનો અર્થ છે પોતાની માનસિક શક્તિ અને પોઝિટિવ એનર્જીનો ઉપયોગ બીજાના ભલા માટે કરવો. પછી ભલે કોઈને ઊંડી સહાનુભૂતિ આપીને હોય, સારા સૂચનો આપીને હોય કે પછી કોઈને સાચો રસ્તો બતાવીને હોય. આ પણ સેવાનો એક અનોખો પ્રકાર છે. અને હા, એક વાત તો ભૂલવી જ ના જોઈએ. આ બધી આંતરિક શક્તિઓને ધારણ કરવા માટે એક સ્વસ્થ શરીર હોવું ખૂબ જ જરૂરી છે. બુઢાપે સે કૈસે બચે રહે લેખ આપણને યાદ અપાવે છે કે શરીર તો આત્માનું મંદિર છે. એની સંભાળ વગર કોઈ પણ આધ્યાત્મિક યાત્રા અધૂરી જ રહે. અને હવે હવે આપણે પહોંચ્યા છીએ આપણી આ યાત્રાના સૌથી અંતિમ અને કદાચ સૌથી ગહેન પડાવ પર. અહીં આપણે સ્વવિકાસથી પણ આગળ વધીને અસ્તિત્વના એ મૂળભૂત પ્રશ્નોનો સામનો કરીશું જે સદીઓથી પૂછાતા આવ્યા છે.
પહેલો અને સૌથી મોટો સવાલ, આ બ્રહ્માંડ ક્યાંથી આવ્યું? આ જીવનની શરૂઆત થઈ કેવી રીતે? સૃષ્ટિ કે કથા આપણને આપણા અસ્તિત્વના મૂળ વિશે વિચારવા માટે મજબૂર કરે છે. પછી એ બીજો પ્રશ્ન, જે કદાચ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, મૃત્યુ પછી શું? મરને કે બાદ હમારા ક્યા હોતા હૈ? એ માત્ર એક પ્રશ્ન નથી, પણ જીવનના સાચા અર્થની એક ઊંડી શોધ છે. અને છેલ્લે એ સવાલ જેમાં બીજા બધા જ સવાલો સમાઈ જાય છે, હું કોણ છું? મેં ક્યાં હું? શું આપણે ફક્ત આ શરીર છીએ કે આ મન કે આ વિચારો કે પછી એનાથી પણ કંઈક વધારે? આત્મખોજની આખી યાત્રા આ એક જ પ્રશ્નમાં આવી જાય છે. આટલા મોટા સવાલોના કોઈ સીધા સાધા જવાબ ના હોય, પણ પત્રિકા આપણને એક દિશા આપે છે, એક ખૂબ જ સુંદર કાવ્યાત્મક પંક્તિ દ્વારા. તે કહે છે કે જીવન એક અખંડ પ્રવાહ છે, એક કાફલો છે જે ચાલતો જ રહે છે. શરૂઆત અને અંત કદાચ આપણી સમજની મર્યાદાઓ છે, હકીકતમાં તો આ યાત્રા અનંત અને શાશ્વત છે. તો આપણે જોયું ને, આ આખી યાત્રા ક્યાંથી શરૂ થઈ અને ક્યાં પહોંચી? એક સામાન્ય લાગતા પ્રશ્ન, આપણે ક્યાં જઈ રહ્યા છીએ થી શરૂ કરીને હું કોણ છું સુધીની આ સફર. એ વ્યક્તિગત શિસ્તથી શરૂ થઈને સાર્વત્રિક પ્રેમ અને સેવા સુધી વિસ્તરે છે અને અંતે બ્રહ્માંડના મોટા રહસ્યો સાથે આપણને જોડી દે છે. ઓગણીસો ચાલીસમાં આ પ્રશ્નો પૂછાયા હતા. દાયકાઓ વીતી ગયા, દુનિયા આખી બદલાઈ ગઈ, પણ આ પ્રશ્નો આજે પણ એટલા જ સાચા અને જીવંત છે. ટેકનોલોજી અને વિજ્ઞાનના આ યુગમાં આ શાશ્વત પ્રશ્નો માટે આપણા જવાબો શું છે? આ ચર્ચા અહીં પૂરી થાય છે, પણ આત્મશોધની અસલી યાત્રા તો અહીંથી શરૂ થાય છે. વિચારતા રહેજો.